સાંધી સિમેન્ટમાંથી અદાણી સિમેન્ટ થયા વર્ષ ગયા સાત હજાર કરોડના નવા પ્રોજેક્ટની પર્યાવરણીય લોક સુનાવણી રાખવામાં આવી હતી પણ સ્થાનિક લોકોને રોજગાર ક્યારે અબડાસા તાલુકાના મોટીબેર અને આઈ ખાતે સાંધી સિમેન્ટ વિસ્તરણ અંગેની લોક સુનાવણી યોજવામાં આવી હતી ક્લિકર અને સિમેન્ટ પ્રોજેક્ટના પ્લાન્ટ અંગેની લોક સુનાવણી યોજાઈ પરંતુ સ્થાનિકોની રોજગારી અને સુખાકાય માટે શું સ્થાનિક અસરગ્રસ્ત લોકોની હાલતો તપાસ કરતા કફોડી જણાઈ આવે સ્થાનિક લોકોને પૂરતા તેમણે જણાવ્યું કે આઠ કલાકની ડ્યુટી સામે માત્ર બસો ત્રીસ રૂપિયા હાજરી આપવામાં આવી રહી છે અને અસરગ્રસ્ત ગામોને જે સીએસઆર ફંડમાંથી જે વિકાસના કામો થવા જોઈએ તે માત્ર કાગળ ઉપર જ છે અસરગ્રસ્ત લોકોને નથી રોડ રસ્તાઓની સુવિધા મળતી નથી શિક્ષણની સુવિધા મળતી કે નથી સારવાર હોસ્પિટલની સુવિધા મળતી અવરજવર માટે સાધનોની વ્યવસ્થાને વિકાસના નામ માત્ર કચ્છની ધીંગી ધરા વેચવામાં આવી રહી છે ગૌચર જમીન ઉદ્યોગપતિઓને આપવામાં આવી રહ્યા છે અને પશુધન જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે પર્યાવરણને પ્રદૂષિત કરવામાં આવી રહ્યું છે કંપનીમાંથી ઉડતી ડસ્ટ રજકરોના લીધે અસરગ્રસ્ત લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે અને મોટી બીમારીઓના ચપેટમાં પણ આવી રહ્યા છે ત્યારે કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી અને ખાસ કરી આ સરકારની મોટી પોલિસી કે વિરોધ કરવામાં આવે તો પોલીસને આગળ કરવું તે પણ ત્યાં જોવા મળી રહ્યું છે અસરગ્રસ્ત લોકોને પોતાની રજૂઆત કરવી હોય તો પણ વિચારવું પડે છે અને ખાસ કરીને કચ્છ તો હવે જાણે અદાણી ગ્રુપે વેચાતો જ લઈ લીધો હોય તેવું વર્તન કચ્છની ખમીરવંતી પ્રજા સામે કરવામાં આવી રહી છે

મારી બસો બત્રીસ હતા એવા બધા બુજુર્ગ મરી ગયા એટલે પેલા અમારો લિખિત હતો કે તમને અદલી બદલી માં રાખશું એનો વારસદાર રાખશું એમાં કોઈ રાખ્યા આવતો નથી કરવા જાય છે જકો ફરિયાદ કરવા જાય એને પોલીસ કેસ કરી નાખે પોલીસે પહેલા સાંગબીરી પોલીસ પહોંચી આવતી તમે બહુ દાદાગીરી કરો છો આમ કરો છો તેમ કરો છો

એમાં હું અમારી સુવિધા કીધી હે કઈ નથી અને પછી દસઠ ખાઈ ખાઈ ને અમારા અડધા માણસ મરી ગયા અહીં વાત રહી અત્યારે સરકારી અધિકારી સુનાવણી છે અમારા બધા લોકો રાજી થાય અને અમારામાં ક્યાંક અને સંગઠન નથી એક કેસે જોઈ બીજા કેસે ન જોઈ પણ અમારી મતો એક જ વાત છે કે મૂળ સ્થાનિક હિતનું કોઈનું પણ અહિત ન થાય અને બધાને લાભ મળવો જોઈએ અને કંપની એમ ન સમજે કંપની અત્યારે અઢાણી કંપની એટલે અમારી વિરોધ કરવાની

મારું નામ લઢભીસિંહ ભુરબા ગામ મોટી મોટીભેર મારા મિપતને મુંદ્રા નોકરી કરે છે અહીંયા મળી જાય તો સારું છે અડાણીને વેલકમ